ગુજરાત યુનિવર્સિટીમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યની નિમણૂકને લઈને વિવાદ ઉભો થયો છે. એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્ય તરીકે મનન દાણીની નિમણૂક થતા વિવાદ થયો છે, જેને લઈને જીસીસીઆઈએ વિરોધ કર્યો છે. જીસીસીઆઈની જાણ બહાર જ મનન દાણી નિમણૂક કરાઈ હોવાનો આરોપ લાગ્યો છે. જીસીસીઆઈએ ગુજરાત યુનિવર્સિટીને પત્ર લખી સવાલ ઉઠાવ્યા છે. કાઉન્સિલમાં નોમિની માટે નામ મોકલાયું ન હોવા છતાં નિમણૂક કરાઈ હોવાનું કહ્યું છે. મહત્વનું છે કે ભાજપમાં પ્રદેશ સોશિયલ મીડિયા કન્વીનરની ગુજરાત યુનિવર્સિટીમાં નિમણૂકથી વિવાદ થયો છે. જો કે યુનિવર્સિટી દ્વારા કુલપતિ પાસે નિમણૂકનો હક હોવાનું કહેવાયું છે, તો બીજી તરફ કોંગ્રેસે સરકારને આડે હાથ લીધી છે. મનીષ દોશીએ સરકાર પર પ્રહાર કર્યા છે. જીસીસીઆઈના પત્ર માટે અને આ પત્ર બાદ કુલપતિ મીડિયા સમક્ષ અર્ધ સત્ય બતાવી રહ્યા હોવાનો પણ આરોપ લગાવ્યો છે.
સીઆઈએ ગુજરાત યુનિવર્સિટીને પત્ર એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં થઈ નિમણૂકના અંગે લખ્યો છે. આ સંદર્ભે અમારો એટલો જ કહેવું છે કે એક્ટ મુજબની જે જોગવાઈ છે એમાં જીસીસીઆઈ પાસેથી કોઈ પણ નોમિનેશન માંગવાની જોગવાઈ નથી અને કુલપતિ પોતે Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીમાં જે સભ્યાંકિત હોય એવા એક મેમ્બર જેનો ફિલ્ડ બિઝનેસ એન્ડ ઇન્ડસ્ટ્રી હોય એને નામાંકિત કરી શકે છે.
ગુજરાત યુનિવર્સિટીમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલના માં થયેલી નિમણૂક ભાજપાની ગોઠવણનો સીધો નમૂનો છે. ચેમ્બર ઓફ કોમર્સ આગળથી કોઈ નામ નથી માંગવામાં આવ્યું એવું સ્પષ્ટ ચેમ્બર ઓફ કોમર્સ તરફથી પત્ર દ્વારા લખવામાં આવ્યું. એટલે કે આ સંપૂર્ણપણે રાજકીય દબાણ હેઠળ થયેલી નિમણૂક બારોબાર આવું પ્રતિનિધિત્વ કરીને જે યુનિવર્સિટીનો કાયદો છે એ કાયદાનું પણ ઉલ્લંઘન છે. ઉચ્ચ શિક્ષણ મંત્રીશ્રીએ વિધાનસભાના પટલ ઉપર જે સમયે સરકારી યુનિવર્સિટી પર આધિત્ય આધિપત્ય જમાવવા માટે ભાજપા જે કાયદો લાવ્યો હતો બહુમતીના જોડે, તે સમયે પણ અમારા વિધાયક શ્રી ડોક્ટર કિરીટ પટેલ સહિતના ધારાસભ્યશ્રીએ સ્પષ્ટ કીધું હતું કે સરકારી યુનિવર્સિટી ઉપર તમે ભાજપીકરણ કરવા માટેને આધિપત્ય જમાવવા માટેનો આ ખેલ છે. પણ ત્યારે ઉચ્ચ શિક્ષણ મંત્રીશ્રી અને ભાજપાએ બહુ ડાઈ ડાઈ વાત કરીને શિક્ષણ વ્યવસ્થા સુધારવા, રાજકારણથી પર કરવા માટે અમે આ બધું કર્યું છે. પણ હકીકત સામે આવી છે કે ગુજરાત યુનિવર્સિટીમાં જે એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બારોબાર સભ્ય તરીકે નિમણૂક થઈ, જેનું પ્રતિનિધિત્વ જે સંસ્થાનું જે સંસ્થા પણ ના લખે છે કે અમે આવું કોઈ નોમિની નથી મોકલ્યા, તો આ નિમણૂક કેમ બારોબાર થાય છે?